એકતાળીસ દિવસ થયા છે, તો જોઈ શકો છો જગ્યા પણ ગતું નથી રહી. એના માટે હવે અમે દવા નિંદામણની આપવાની છે. અને આપણે શું કહીએ, અરે યાર, ભૂમિ કાપેલો છે અને એના બાદ જોઈ શકો છો કેવી છે મગફળી. અને એના માટે પણ સૂર્યા પણ બે ગયા છે, જોઈ શકો છો. અમારી મુલાકાતે ક્યાંય પણ જગ્યા નથી રહી, એકતાળીસ દિવસ થયા છે. જોઈ શકો છો તમારા મનમાં કેમ છે પણ નહીં, નિંદામણની દવા હવે આપવાની છે, કોક કોક છે, જોઈ શકો છો.